જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું કુંશા એકાદશી ક્યારે છે તેની પૂજન વિધિ મહાત્મા અને કથા વાર્તા તારીખ સોળ ઓક્ટોબર બે હજાર એકવીસ શનિવારના દિવસે પાશાંકુશા એકાદશી આવે છે એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે કહેવાય છે કે આ વ્રત કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અપાર સુખ અને વિજય પ્રાપ્ત થાય છે પુરાણોમાં કહ્યું છે કે કઠિન તપસ્યા કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું જ ફળ પાસાકુંશા એકાદશી વ્રત કરવાથી થાય છે જે ભક્ત સાચા મનથી આ એકાદશીનું વ્રત કરે છે તેને વૈકુંઠમાં સ્થાન મળે છે તમામ પાપોમાંથી મુક્તિ મળે છે જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે જે જાતકની કુંડળીમાં ચંદ્રગ્રહ દોષ લાગેલો છે ચંદ્રગ્રહ નબળો છે તે જો આ એકાદશીનું વ્રત કરે તો ચંદ્રગ્રહ મજબૂત બને છે તેના જીવનમાં અપાર સુખ વૈભવની પ્રાપ્તિ થાય આપણા ધર્મશાસ્ત્રોમાં કહ્યું છે કે શ્રી વિષ્ણુના ધર્મ સમાન તથા ગીતાજીના તુલ્ય આ જગતમાં બીજું કાંઈ જ નથી એ જ પ્રમાણે એકાદશીના વ્રત સમાન પાપોને નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી પક્ષીઓમાં જેમ યજ્ઞોમાં જેમ અશ્વમેઘ નાગોમાં જેમ શેષનાગ નદીઓમાં જેમ ભાગીરથી પર્વતોમાં જેમ કૈલાસ મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે એવી જ રીતે બધા વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે આથી દરેક મનુષ્ય એકાદશીનું આ વ્રત જરૂર કરવું જોઈએ આ વ્રતમાં કોઈ જ અઘરા વિધિવદાન કરવાના નથી હોતા માત્ર આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂરી શ્રદ્ધા અને ભાવથી પૂજા અર્ચના કરવાની હોય છે તો હવે જોઈએ વ્રતની વિધિ એકાદશીનું આ વ્રત ત્રણ દિવસનું હોય છે દસમ અગિયારસ અને બારસ દસમના દિવસે એકટાણું એકાદશીના દિવસે ફળાહાર કરી વ્રતનું પૂજન અને દ્વાદશી એટલે કે બારસના દિવસે પાળના કરવાના હોય છે આથી દસમની તિથિએ સાત્વિક ભોજન લઈ એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી વ્રતનો સંકલ્પ લેવો પ્રથમ ઘરના મંદિરમાં ઈષ્ટદેવને પૂજા અર્ચના કરી ભગવાન શ્રીહરી મૂર્તિ કે પછી ફોટાની પૂજા કરવી જો મૂર્તિ હોય તો પંચામૃત ગંગાજળથી સ્નાન કરાવી પીળા પુષ્પ પીળું ચંદન અબીલ ગુલાલ પીળા વસ્ત્ર ધૂપ દીપ કરી પીળા રંગની મીઠાઈ ધરાવી ભગવાન શ્રીહરિ વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે આથી જ તે પીતાંબર ધારી કહેવાયા આથી જો બની શકે તો એકાદશીની પૂજામાં પીળા પુષ્પ તેમજ પીળા વસ્ત્ર અને પીળું નૈવેદ્ય શ્રીહરિને અર્પણ કરવા આ રીતે પૂજા અર્ચના કરી શ્રીમદ્ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્રનો પાઠ કરવો ગાયને ચારો પક્ષીને દાણા ચડ કીડીને કીળિયારવું દરિદ્ર નારાયણને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી તેમના આશીર્વાદ લેવા આ દિવસે ભાત ખાવા નિષેધ છે આ દિવસે સંપૂર્ણ ફળાહાર કરી ઉપવાસ કરવો રાત્રિ જાગરણ કરવું અથવા રાત્રિના બાર વાગ્યા સુધીનું જાગરણ કરી પ્રભુ કીર્તન કરવું દ્રાદશીના દિવસે બ્રાહ્મણને દાન દક્ષિણા અથવા કાચું સીધું આપવું આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે બીજા દિવસે એટલે કે બારસના દિવસે દાન દક્ષિણા કાચું સીધું ગાયને ઘાસચારો પક્ષીને દાણા ચણ ગરીબોને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરી એકાદશીના પાળના કરવા આ રીતે એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવું તેમજ વ્રતની કથા જરૂર સાંભળવી કોઈ પણ વ્રતમાં કથા જરૂર સાંભળવી કારણ કે તેનું મહાત્મ્ય સાંભળ્યા વગર વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત નથી થતું આથી જો એકાદશી ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા જ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે તો આ હતી એકાદશી વ્રતની વિધિ મહાત્મા બોલો ભગવાન શ્રી વિષ્ણુની જે યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે મધુસૂદન આસો માસના સુકલ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે તે કૃપા કરીને તમે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ એકાદશીને કુંશા એકાદશી કહેવાય છે તે બધા જ પાપોનો નાશ કરવાવાળી છે એ દિવસે ભગવાન પદ્મનાભની પૂજા કરવી જોઈએ આ એકાદશીનું વ્રત કરવાથી મનના બધા જ મનોરથો પૂર્ણ થાય છે તેમજ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે લાંબા સમય સુધી કઠોર તપસ્યા કરવાથી જેટલું પુણ્ય ફળ મળે છે એટલું જ ફળ આ એકાદશીના દિવસે ભગવાન ગરુડ ધ્વજને માત્ર પ્રણામ કરવાથી જ મળી જાય છે પૃથ્વી પર જેટલા તીર્થ સ્થળો અને જેટલા મંદિરો છે એના દર્શન કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું જ ફળ આ પાસાંગકુશા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું નામ કીર્તન કરવાથી મળી જાય છે વળી જે મનુષ્ય મોહથી યુક્ત થઈ ઘણા પ્રકારના પાપો કરે છે તે પણ જો આસો સુદની પાસાકુશા એકાદશીનું વ્રત કરે છે તેના એ બધા જ પાપો ધોવાઈ જાય છે અને તે વૈકુંઠ ધામને પામે છે એમાં કોઈ સંશય નથી જે મનુષ્યો સારંગ ધનુષને ધારણ કરનારા સર્વવ્યાપી ભગવાન જનાર્દન શ્રી વિષ્ણુની શરણમાં જાય છે એને ક્યારેય યમલોકની યાદના ભોગવવી નથી પડતી કોઈ બીજા પ્રસંગે પણ જો મનુષ્ય આ એકાદશીને દિવસે ઉપવાસ કર્યો હોય તો તે યમયાતના પામતો નથી જે મનુષ્ય વિષ્ણુનો ભક્ત હોય છતાં પણ ભગવાન શિવની નિંદા કરે છે અને વિષ્ણુ લોકમાં સ્થાન નથી મળતું પરંતુ તેને નરકમાં જવું પડે છે તે જ પ્રમાણે જે મનુષ્ય શિવનો ઉપાસક હોય છતાં પણ જો તે ભગવાન વિષ્ણુની નિંદા કરે છે તે મૃત્યુ પછી ચૌદ ઇન્દ્રો રાજ્ય કરે તેટલા કાળ સુધી રૈરવ નરકમાં રંધાય છે આ પાસાકુંશા એકાદશીનું વ્રત કરવાથી સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે શરીર નિરોગી થાય છે અને સુંદર સ્ત્રી ધન તથા સારા મિત્રો મળે છે આ એકાદશીને દિવસે ઉપવાસ અને જાગરણ કરવાથી વિષ્ણુધામની પ્રાપ્તિ થાય છે આ પાસાકુંશા એકાદશીનું વ્રત કરવાથી માતૃકૂળની દસ પિતૃ કુળની દસ અને પત્ની કુળની દસ પેઢીઓનો ઉધ્ધાર થાય છે જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે દિવ્ય રૂપ ધરીને ચતુર્ભૂત થઈને ગરુડની ધ્વજાથી યુક્ત ગળામાં પુષ્પોની માળાથી સુશોભિત થઈને પીણાપીતા મનને ધારણ કરીને ભગવાન શ્રી વિષ્ણુના ધામમાં જાય છે આ સૌ સુદની પાસાકુશા એકાદશીનું વ્રત કરનાર સઘળા પાપોમાંથી છૂટી જઈને વૈકુંઠ ધામમાં જાય છે એમાં સંશય નથી જે મનુષ્ય એ દિવસે સુવર્ણ તલ જમીન ગાય અન્ન જળ પગરખા વસ્ત્રો અને છત્રીનું દાન કરે છે એને યમલોક જોવો પડતો નથી હે ઉત્તમ રાજા દરિદ્ર મનુષ્ય પણ એ દિવસે સ્નાન દાન વગેરે યથાશક્તિ પુણ્યકર્મ કરીને પોતાના દિવસને સફળ બનાવવો પરંતુ વંધ્ય એટલે કે વાંચ્યો ન રાખવો જે મનુષ્ય પોતાની શક્તિ પ્રમાણે હોમ સ્નાન જપ ધ્યાન યજ્ઞ અને દાન વગેરે પુણ્ય કર્મો કરે છે એમને મૃત્યુ પછી યમદેવની ઘોર યાતનાઓ જોવી પડતી નથી એના પુણ્ય કર્મ કરનારા લોકો દીર્ધાયુષી ધનવાન પુત્રવાન તથા નિરોગી રહે છે આ વિશે વધારે કહેવાથી શું ફાયદો ટૂંકમાં એટલું જ કહેવાનું કે પાપ કર્મો કરવાથી મનુષ્યો અધર્મને લીધે દુર્ગતિ પામીને નરકમાં જાય છે

એકાદશીનું વ્રત કે ઉપવાસ કરવાથી કે પછી એકાદશીની કથા સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે એકાદશીના દિવસે જો ઉપવાસ ન થઈ શકે તો સાત્વિક આહાર લઈ મન પવિત્ર રાખીને પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે જૂઠું બોલવું નહીં કોઈની નિંદા કરવી નહીં કોઈને વચન બોલવા નહીં એકાદશીના દિવસે દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો પરંતુ બાળક વૃદ્ધ કે પછી સગર્ભા એકાદશી કરી શકાય છે તો મિત્રો આ હતી પાસા કુંશા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા જેનું સુંદર શબ્દોમાં વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ